વિસનગરનું નામ પડતાની સાથે જ તાંબા પિત્તળના વાસણો યાદ આવી જાય છે. જ્યારે પણ લગ્ન લેવાના હોય ત્યારે દીકરીને સમાજના રીત રિવાજ મુજબ તાંબા પિત્તળના વાસણો આપવા પડે ત્યારે પૂરા ગુજરાતમાં વિસનગરી ઘાટના બેડા, ગોળી, તાસ પ્રખ્યાત છે અને જે દૂર દૂરથી પૂરા ગુજરાત ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશથી લોકો ખરીદવા પણ આવતા હોય છે. તામ્રનગરી તરીકે ઓળખાતા વિસનગરમાં અગાઉ 200 જેટલા કારખાના ધમધમતા હતા અને જેને લઈને અનેક લોકોને રોજગારી પણ મળતી હતી. નવા વાસણ બનાવનાર અંબાલાલ ઠાકોરના જણાવ્યા મુજબ પહેલાં અહીંથી ahmdabadથી 6થી 7 ટન જેટલા વાસણની માંગ હતી, જે અત્યારે માંડ 1 ટન પર આવી ગઈ છે. જે અત્યારના સમયની વાત કરવામાં આવે તો આ વ્યવસાયને મોંઘવારીનું ગ્રહણ લાગ્યું છે. તાંબા અને પિત્તળમાં વધી રહેલી મોંઘવારીને કારણે તાંબા પિત્તળના વાસણોની ચમક ઓછી પડી છે. તાંબા અને પિત્તળના ભાવમાં વધારો થતાં જ અનેક સમાજ દ્વારા તાંબા પિત્તળના વાસણો રીતરિવાજમાં ઉપયોગમાં લેવાનો પણ ઓછો કર્યો છે.
તાંબા પિત્તળના જે વાસણો વ્યવસાયમાં અત્યારે ઘણો વપરાશ ઓછો થઈ ગયો છે. એનું કારણ એ છે કે મોટા મોટા સમાજો જે હતા ને, એ એમને એમના જે લગ્ન પ્રસંગમાં વપરાતા તે બધે વાસણો અત્યારે બંધ કરી દીધા છે. ફક્ત નાનામાં નાના સમાજો એને વપરાશ કરે છે, જેવા કે ઠાકોર, રબારી, વાઘરી, રાવળ, આવી કોમામાં જ એનો વપરાશ છે. મોટા સમાજોમાં એ વાસણ પ્રથા બિલકુલ લગ્ન પ્રસંગમાં બંધ કરેલ છે. વિસનગરમાં લગભગ વિસનગરમાં જેટલા કંસારા છે તે કંસારાઓના ઘરે, બધાના ઘરે લગભગ આ કામ ચાલતું હતું. એટલે ઓછામાં ઓછા 150થી 200 ઘરોમાં આ કામ ચાલતું હતું.
અંદાજે અત્યારે શું પરિસ્થિતિ થઈ?
અત્યારે પછી પરિસ્થિતિ એ થઈ છે કે કંસારાઓએ બધાએ એ ધંધો એમને બંધ કરી દીધો અને કંસારાઓના તેઓ જે ઠાકોર સમાજ જે નોકરી કરતા હતા, કામ કરતા હતા, એ લોકોએ અત્યારે નાનું મોટું કામ કરે છે.
કેવું કામ મળે છે અત્યારે?
એ કામમાં 50% અત્યારે ઓછું થઈ ગયું છે. કારણ એનું એ જ છે, એક બાજુ મોંઘવારી, એક બાજુ કારીગરોના પગાર ના નીકળે, એટલે બહુ તકલીફ કારીગરોને પડી રહી છે.
શું કેવો વેપાર કેવો છે છતાં પણ?
વેપારમાં પહેલાં તો લગભગ બધી દુકાને એનો વપરાશ હતો. અત્યારે અમુક અમુક જગ્યાએ વેપારી આ વાસણ રાખે છે, બાકીના તોબા પિત્તળના વાસણો વેપારીઓએ રાખવાનું પણ બંધ કરી દીધું, કારણ એનો વપરાશ જ નથી.
અત્યારે અંદાજે કેટલી આવક થતી છે તમને?
અત્યારે અંદાજે લગભગ કારીગરોનું જ મથીને અમે પૂરું કરીએ છીએ. કોઈ આમાં નફા કે નુકસાન જેવું કોઈ છે જ નહીં.
કેટલા કારખાનો ચાલતો છે અત્યારે?
અત્યારે લગભગ એ બસ 18થી 20 કારખાનો અત્યારે ચાલુ છે.
કેટલા લોકો કામ કરતા છે?
કેટલા લોકો એટલે 50થી 60 લોકો કામ કરતા છે બધા કારખાનાના.
એ બધાને રોજગારી?
એક એક કારખાનામાં લગભગ 500 કારીગરો કામ કરે છે. એવા 18થી 20 કારખાનો અત્યારે ચાલુ છે.
અહીંથી કોઈ માલ બીજા બહાર એક્સપોર્ટ કરીએ છીએ આપણે?
હા, માલ એક્સપાયર્ડ પહેલાં બીજો થતો હતો, પાટણ, સિદ્ધપુર, મહેસાણા, ઊંઝા, પાલનપુર, ડીસા બધી જગ્યાએ આનો વપરાશ હતો, પણ અત્યારે લગભગ એનો 50% વપરાશ થઈ ગયો.